બાપુ, એક સરસ મજાનો દુહો છે. કોઠે કોઠે બેઠા મોર ટહુકિયા અને વાદળ વાદળ ચમકી વીજ, એ મારા રુદાને રાણો હાંભરો, એ આવી અષાઢી બીજ. અને બાપુ, આ દુહો કચ્છની દરેક જનતાના હૃદયમાં ખૂબ જ ભાવથી અને પ્રેમથી રૂમે ઝૂમે છે. અને કચ્છની ધરા એટલે સાધુ સંતો, જતી સતી સુરા અને મહાન વ્યક્તિની ભૂમિ. અને આવા જ એક મહાન વ્યક્તિ કચ્છમાં થઈ ગયેલા, જેનું નામ જામ લાખો ફુલાણી. અને લોકવાયકા બાપુ એમ કહે છે કે જામ લાખો ફુલાણી રોજ વીસ તોલા સોનાનું દાન કરતો. અને કોણ હતો એ લાખો ફુલાણી? આજે આપણે એ લાખા ફુલાણી વિશે વાત કરવી છે. વિક્રમ સંવત આઠસો નવ્વાણુંથી લઈ અને નવસો છત્રીસ વચ્ચેની આ વાત છે. એક દિવસ મધ્યાહનના સમયે બે મિત્રો કચ્છના વનવગડામાં પોતાના માલઢોર ચારતા હતા. એમાં એકનું નામ વિક્યો સંઘાર અને બીજાનું નામ કુડધર રબારી. અને બંને માલઢોર ચારતા હોય છે ત્યારે અચાનક એના કાને કોઈના રડવાનો અવાજ સંભળાય છે. અને બંને જુએ છે તો બાજુમાં આવેલા મહાદેવના મંદિરમાંથી એ અવાજ આવતો હોય છે. અને બંને મિત્રો મંદિરે જઈને જોવે છે તો એક રૂપ રૂપના અંબાર સમી, સ્વર્ગની અપસરાઓને પણ ભાન ભૂલાવે એવી સ્વરૂપવાન અને મૃત્યુલોકની સ્ત્રી જેવું સ્વરૂપ ધારણ કરેલી એક નવયૌવના રુદન કરે છે. અને ત્યાં જઈ અને બંને મિત્રો પૂછે છે કે દીકરી, તું કોણ છે અને શા માટે રડે છે? અને ત્યારે એ દીકરી ઊભી થઈ અને પોતાના આંસુડા લૂછતી કહે છે કે હું ઇન્દ્રના દરબારની એક શ્રાપિત અપસરા છું અને મૃત્યુલોકમાં હું મારો શ્રાપ ગાળવા આવી છું. મારું નામ સોનલ છે અને આ મૃત્યુલોકમાં મારું કોઈ નથી. અને ત્યારે કુળધર રબારી કહે છે કે દીકરી, તને કંઈ વાંધો ન હોય તો હું તને મારી દીકરી બનાવી શકું. આજથી તું મારી દીકરી અને હું તારો બાપ. અને સોનલ કુડઘર રબારીને ત્યાં રહેવા લાગે છે. અને કુડઘર રબારી સોનલને પોતાની દીકરીની જેમ સાચવે છે અને સોનલ એ ઘરના નાના મોટા કામ કરે છે અને ધીમે ધીમે દિવસો પસાર થતા જાય છે. અને આ તો રબારીની જાત, વનવગડામાં વિચરતી જાત. બે દિવસ અહીંયા હોય તો બે દિવસ બીજા ગામ હોય. ગામડે ગામડે વિચરણ કરતા કરતા એક દિવસ એ કુળધર રબારી બોલાડી ગઢમાં પાદરમાં આવે છે અને ત્યાં પોતાના વાંઢિયાને સ્થાપિત કરે છે. અને એક દિવસ સોનલ દૂધનો ઘડો અને ભેંસોને દોરતી દોરતી રાજમહેલના રસ્તે જતી હોય છે અને રાજમહેલના રસ્તે કેટલાક લોકોનું ટોળું જોવે છે અને આવન જવનનો રસ્તો બંધ હોય છે. અને ત્યાં જઈને જોવે છે તો બે અડીખમ પાડાઓ એકબીજાને માથા ભટકાડી અને લડી રહ્યા હોય છે અને કોઈ લોકોની હિંમત નથી થતી કે આ પાડાને જુદા પાડે. અને ભીડને ચીરતી એ સોનલ પાડા પાસે જાય છે અને પોતાનો ઘડો માથા ઉપર લે છે અને ભેંસની રાહોને સંભાળી અને એક હાથે બે પાડાને એક એક ઠપાટ મારે છે. અને પાડાએ જાણે કે ગરીબડી ગાય બની ગયા હોય એમ શાંત થઈ જાય છે અને પોતપોતાના રસ્તે જતા રહે છે. અને સોનલ પોતાના રસ્તે જતી રહે છે અને આ નવયુવાન દીકરીને જોઈ અને બધા વિચાર કરે છે કે આ કોણ છે. અને આ દ્રશ્ય બોલાડી ગઢના રાજા જામફૂલ પોતાના રાજમહેલના ઝરૂખામાં બેઠા બેઠા જોતા હોય છે અને એને મનમાં વિચાર આવે છે કે આવી સ્વરૂપવાન સ્ત્રી સ્વર્ગની અપસરાઓને પણ ભાન ભૂલાવે, આવી નીડર, આવી સાહસિક અને આવી બહાદુર સ્ત્રીના કુખે જો મારા પુત્રનો જન્મ થાય તો મારો પુત્ર કેટલો બળવાન, કેટલો નીડર, કેટલો સાહસિક હશે, કેટલો સ્વરૂપવાન હશે એવી કલ્પના કરે છે અને એ સોનલ સાથે લગ્ન કરવાના સપના જોવે છે અને પોતાના માણસોને જઈ અને સોનલના બાપ પાસે મોકલે છે. અને સોનલના અને આ રાજા જામફૂલના લગ્ન થાય છે અને દિવસો પછી દિવસો વીતવા લાગે છે. અને એક દિવસ એ સોનલ એક સ્વરૂપવાન દીકરાને જન્મ આપે છે અને એ દીકરાનું નામ લાખો પાડવામાં આવે છે. અને ધીમે ધીમે લાખો મોટો થવા લાગે છે અને આ બાજુ સોનલ અને લાખો રાજાના માનીતા બની જાય છે અને રાજાને સોનલ ઉપરાંત બીજી ચાર રાણીઓ હોય છે અને સોનલને લાખાને માનીતા બનાવવાથી આ રાણીઓ દિવસે દિવસે ઈર્ષાની અગ્નિમાં બળવા લાગે છે. ધીમે ધીમે દિવસો વીતતા જાય છે અને એક દિવસ હોળીના સમયે રાજમહેલમાં રંગ ઉત્સવનું આયોજન હોય છે અને બધા લોકો કેસુડાના રંગની પિચકારીઓ ભરી ભરી અને એકબીજાને રંગ ઉડાડતા હોય છે. અને આમાં લાખો પણ પોતાની ભાભીઓ સાથે હોળી રમતો હોય છે અને કેસુડાને રંગની પિચકારીઓ ભરી અને રંગ ઉડાડતો હોય છે. અને ભૂલમાં લાખો પોતાની સાવકીમાં સોઢી માને રંગ ઉડાડી બેસે છે અને આ જોઈ અને સોઢી રાણી ગુસ્સે ભરાય છે અને એ લાખાની ફરિયાદ રાજા જામફૂલને કરે છે અને કહે છે કે લાખાને પોતાની સાવકી મા સાથે હોળી રમવાના ઉમળકા જાગ્યા છે. અને આ વાત સાંભળી અને રાજા જામફૂલ ગુસ્સે ભરાય છે અને લાખાની કોઈ પણ વાત સાંભળતા નથી અને લાખાને ગુસ્સામાં ને ગુસ્સામાં દેશવટો આપી દે છે. અને ત્યાંના નિયમ અનુસાર લાખો કાળા કપડાં પહેરી કાળી ઘોડી લઈ અને કચ્છના સીમાડા વટી જાય છે. તો ફરતો લાખો સામંતસિંહ ચાવડાના ગામ અણહિલપુર પાટણ આવે છે અને ત્યાં રાજખટપટના કારણે ખૂબ જ અશાંતિ અને તંગદિલી સર્જાણી હોય છે. પરંતુ લાખો પોતાની કુનેહ અને કાર્યકુશળતાને કારણે ત્યાં પુનઃ શાંતિ સ્થાપે છે અને ત્યાંની સમૃદ્ધિ પાછી લાવે છે. અને લાખાનું આ સાહસિક કાર્ય જોઈ અને સામંતસિંહ ચાવડો ખુશ થાય છે અને પોતાની રાજકુંવરી લાખા સાથે પરણાવે છે. અને જામફૂલનો અને સોનલનો દીકરો હવે લાખામાંથી જામ લાખો ફુલાણી તરીકે ઓળખવા લાગે છે. આ બાજુ લાખો કચ્છ છોડી અને જતો રહે છે એટલે કચ્છ ઉપર કુદરતી કહેર વરસે છે અને વર્ષે દર વર્ષે કુદરતી હોનારતો આવે છે, દુષ્કાળ ઉપર દુષ્કાળ પડે છે. રાજા જામફૂલનું મૃત્યુ થાય છે, એમની રાણીઓનું મૃત્યુ થાય છે અને કચ્છની પ્રજા કચ્છ છોડી અને સિંધ બાજુ અને કાઠિયાવાડ બાજુ પ્રયાણ કરે છે. અને જામફૂલના દીકરાઓમાં એટલું તેજ નથી કે આ કચ્છની પ્રજાને નભાડી શકે. અને ત્યારે કચ્છની પ્રજાને લાખો યાદ આવે છે. અને આ બાજુ લાખાને કચ્છના વાવડ થતા એ રાજા સામંતસિંહ ચાવડાને કહે છે કે મારે કચ્છમાં જવું છે. અને સામંતસિંહ ચાવડો લાખાને કચ્છ જવા માટે રજા આપે છે. લાખાના પગ કચ્છમાં પડવાથી કચ્છમાં બારે મેઘ ખાંગા થાય છે અને ખૂબ જ મુસળધાર જળબંબાકાર વરસાદ વરસે છે અને સૂકો ભઠ કચ્છ લીલો સમ બની જાય છે.
અને બધા કચ્છવાસીઓ પોતપોતાના વાંઢિયા લઈ અને સિંધમાં ગયા હોય છે અને કાઠિયાવાડમાં ગયા હોય છે, એ પાછા કચ્છમાં આવે છે અને બધા કચ્છવાસીઓ લાખાને પોતાનો મુખિયો જાહેર કરે છે. અને કચ્છ એક તે દિવસે એક સૂત્રે બંધાય છે. અને એ દિવસ હતો અષાઢ સુદ બીજનો, અષાઢી બીજનો દિવસ. અને બાપુ ત્યારથી લઈને અત્યાર સુધી અષાઢી બીજના દિવસે મેઘમહેર અચૂક થાય છે, થાય છે અને થાય છે. અને તે દિવસથી લઈ અને અત્યાર સુધી એ કચ્છવાસીઓ અષાઢી બીજને અસ કચ્છી નવા વર્ષ તરીકે ઉજવે છે. અને એટલે કહેવું પડશે કે કોઠે બેઠા મોર ટહુકિયા ને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો સાંભળો આવી અષાઢી બીજ. આપ સૌને અષાઢી બીજની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.